અને એક ભાઈ અમને ઘણો બધો સામાન લઈ આવેલો, કેળા લઈ આલ્યા, કેરીઓ લઈ આલી. મારા મિત્ર દિનેશની સાયકલમાં પંચર પડી ગયું છે, તો અમે અત્યારે હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને આજે અમારી યાત્રાનો છે 8મો દિવસ. અને અત્યારે હું અને મારો મિત્ર છીએ મુંબઈ ટુ દિલ્હીવાળા હાઈવે પર પેટ્રોલ પંપે. રાતે રોકાણ હતા અમે, હું અને મારો મિત્ર દિનેશ પેટ્રોલ પંપે, જે પહેલી વખત આજે અમારો 7મા દિવસની નાઇટ અને આજે છે અમારો 8મો દિવસ અને 7મા દિવસની નાઇટનો ટેન્ટ લગાવીને અમે સોતા છીએ. પહેલી વખત અમારે આજે ટેન્ટ લગાવવો પડ્યો. તો અત્યારે અમે થઈ ગયા છીએ હવે રેડી, કારણ કે જવાનું છે આજે અજમેર પાર કરી નાખવાનું છે. અને થોડુંક આજે ખાટુ શ્યામ તરફ બહુ અહીંથી 117 કિલોમીટર છે અને એટલે આજે 100 કિલોમીટર કાપીશું, એટલે કાલે 117 કિલોમીટર રહેશે. તો આજે એવી ગણતરી છે કે 100 કિલોમીટર હું મારો મિત્ર દિનેશ ભાઈ કાપી નાખશું. તો ચલો તાણે નીકળીએ અમારી મંજિલ તરફ આગળ. બધું થઈ ગયું છે રેડી અને ચલો તમે ચલો મિત્રો, તાણે સૂરજ દાદા મસ્ત મજાના ઉગી ગયા છે અને હું અને મારો મિત્ર બે નીકળી ગયા છીએ અમારી મંજિલ તરફ. મારો મિત્ર જાય છે આગળ અને હું છું પાછળ. બંને મિત્ર હવે અમારી મંજિલ તરફ આજે જઈએ છીએ અજમેર તરફ, મુંબઈ ટુ દિલ્હીવાળા હાઈવે પર અત્યારે છીએ અમે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને હું અને મારો મિત્ર બે જઈ રહ્યા હતા અજમેર બાજુ. અને સવાર સવારમાં જ આજે મારા મિત્ર દિનેશની સાયકલમાં પંચર પડી ગયું છે, તો અમે અત્યારે પંચર કરાવી અને પછી નીકળીશું આગળ, કારણ કે અમારે આજે જવાનું છે અજમેર બાજુ. તો મિત્રો, વાગી ગયા છે 9:30 અને અમે પહોંચી ગયા છીએ અજમેર સિટીમાં. જે આ છે અજમેર સિટી. અને હવે બાયપાસ જવાનું છે જયપુર. અત્યારે હાલ છીએ અમે મુંબઈ દિલ્હીવાળા રોડ ઉપર અને હવે જઈ રહ્યા છીએ આગળ જયપુર બાજુ. તો ચલો તાણે મળીએ આગળ.
તો મિત્રો અત્યારે હાલ વાગી ગયા છે 11:30 અને હું અને મારો મિત્ર અજમેરથી બહાર નીકળ્યા હતા અને એક ભાઈ અમને ઘણો બધો સામાન લઈ આવેલો, કેળા લઈ આલ્યા, કેરીઓ લઈ આલી, પડીકા લઈ આલ્યા અને 50 રૂપિયા એક્સ્ટ્રા પણ આપ્યા છે. તો 200 રૂપિયા જેવો સામાન લઈ આવ્યો અને અત્યારે અમે બહાર આવી અને નાસ્તો કરી રહ્યા છીએ. તો મિત્રો બહુ જ મજા આવી, આજે નાસ્તો થઈ ગયો છે મફતમાં. બસ આવીને આવી સેવા કરતા રહેજો. હવે જઈએ છીએ આગળ ખાટુશ્યામ તરફ. તો ચલો મિત્રો, તાણે અત્યારે વાગી ગયા છે 1:30 અને અમે પહોંચી ગયા છીએ બાલાજી મંદિર. અને બાલાજી મંદિર કમસે કમ 1.5 કલાક, અડધો કલાક જેવો આરામ કર્યો છે અને હવે આરામ કરી અને અમારો નીકળવાનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ છે બાલાજી મંદિર હનુમાન દાદાનું, જ્યાં બધી સુવિધા છે, સુવા માટેની સરસ જગ્યા છે. પણ અમારે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો, એટલે અમે નીકળીએ છીએ. તો મિત્રો અમે હાલ અત્યારે અજમેરથી નીકળ્યા છીએ અને હાલ જઈએ છીએ કિશનગઢ તરફ. પણ એક મિત્ર રાસ્તામાં મળી ગયા હતા, જેમને અમને શેરડીનો રસ પાયો અને હવે અમે જઈએ છીએ કિશનગઢ. અહીંથી રહ્યું છે 8 કિલોમીટર. તો મિત્રો ચાલો તાણે, આજે ખબર નહીં કે કિશનગઢ પાર થશે કે નહીં, પણ બાય ચાન્સ કિશનગઢ પાર કરી અને કંઈક રહેવાની જગ્યા પૂછીએ. તો બસ, તો મિત્રો ચલો તાણે બધા જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો અમે રોકાણા છીએ શ્રી રામ પ્રભુના મંદિરે. એક આશ્રમ છે અને એ આશ્રમ છે કિશનગઢની થોડોક જ આગળ છે અને આજે રહેવાની સારી સુવિધા મળી છે બધી જ તે. તો મિત્રો ચલો તાને કાલે બીજા વિડીયોમાં મળીએ. ત્યાં લગન બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.